Viramgam ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ramnavmiની શોભાયાત્રા નિમિત્તે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. વિરમગામમાં ભાઈચારાની ખુશ્બુ સાથે રામનવમી શોભાયાત્રાની તૈયારી, શાંતિ સમિતિની બેઠક બન્યું એકતાનો પ્રેરક સંદેશ. વિરમગામ શહેર હાલમાં તહેવારના રંગે રંગાઈ રહ્યું છે. અવસર છે રામનવમીના પાવન પર્વનો, જ્યારે ભક્તિ, ભાઈચારો અને શાંતિના પંખી એક સાથે ઉડી રહ્યા છે. આ પવિત્ર અવસરે ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક ખાસ બેઠક યોજાઈ, પરંતુ આ કોઈ સામાન્ય બેઠક ન હતી. આ હતી સમજૂતી, સહકાર અને સાથની ભેટ. ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર ડૉક્ટર કે એસ દવેની અધ્યક્ષતામાં યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં વિરમગામના બંને સમાજના આગેવાનો અને શોભાયાત્રાના આયોજકો એક જ મંચ પર આવ્યા. દરેકની આંખોમાં એક જ ઈચ્છા, આ યાત્રા ભાઈચારા અને પ્રેમથી ભરી શકાય. તારીખ છ એપ્રિલે નીકળનારી શોભાયાત્રા રામજી મંદિરમાંથી શરૂ થશે અને શહેરના નિર્ધારિત રૂટ ઉપરથી પસાર થઈ નિજ મંદિર પરત ફરશે. યાત્રા દરમિયાન ડ્રોન કેમેરા નજર રાખશે, પણ મહત્વની નજર તો શહેરના નાગરિકો પોતાની સમજદારીથી જ રાખશે, કારણ કે શાંતિ માત્ર પોલીસની જવાબદારી નથી, એ સમગ્ર સમાજની ઓળખ છે. ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર ડૉક્ટર કે એસ દવેના શબ્દો એની લાગણી સાથે છલકાઈ રહ્યા હતા. વિરમગામના લોકો હંમેશા એકતા દર્શાવતી આવી ઉજવણી કરે છે. આ વખતે પણ એકબીજા હાથમાં હાથ નાખીને રામનવમીની શોભાયાત્રાને સંપન્ન કરશે. બેઠકમાં ઉપસ્થિત દરેક આગેવાનોએ એક જ સ્વરમાં સંકલ્પ કર્યો કે રામનવમી ફક્ત એક તહેવાર નહીં, પરંતુ આપણા મેળાપની પળ હશે. વિરમગામ ફરી એકવાર સાબિત કરવા જઈ રહ્યું છે કે તહેવાર ત્યારે જ પવિત્ર બને જ્યારે તેમાં સમાજના દરેક હૃદયની એકતા ગૂંજતી હોય.
એક્ટિવિટી લાગશે તો અમે એના ઉપર એક્શન લઈશું. તમને એવું લાગે કે સાહેબ, અમારી પાસે તો આવી માહિતી છે કે આ વ્યક્તિ વાતાવરણ ડોળવાનો પ્રયત્ન કરે, તો તમે મને ગમે ત્યારે મળીને રજૂઆત કરી શકો છો. એનો ખાતરી કરીને એના ઉપર કાર્યવાહી કરવાની હું જવાબદારી લઉં છું. તો આવી કોઈ વસ્તુ હોય તો તમે તાત્કાલિક નશાકારક વસ્તુઓ કે જેથી કરીને શોભાયાત્રાનું વાતાવરણ બગડે એવી કોઈ પણ વ્યક્તિને એન્ટ્રી આપવી જોઈએ નહીં. અને જો ભૂલથી કોઈ આવું ઘૂસી જાય તો તમારું ધ્યાન દોરી ધ્યાન દોરી શકો છો. મારા રેકર્ડ મુજબ રામનવમીમાં કોઈ જગ્યાએ નાનું મોટું પણ કોઈ સાથે બોલાચાલી થયું એવું પણ બન્યું નથી. અખાડાઓ અને કરતબ બતાવવાવાળા જે છે એને એની ઈજા ન થાય એ માટે એ લોકોને વ્યવસ્થિત ટ્રેનિંગ હોય તો જ અખાડા કરવા દેવાના. તમારે કંઈ છે એવું અખાડા જેવું?
ચાલુ છે સાહેબ આપણે.
ચાલુ છે. તમે.
આવો ને, આજે આવો.
પધારો આજે સાહેબ.
એમાં સાહેબ કરો છો પ્રેક્ટિસ?
હા હા, તરત તરત.
કોઈ એવી ન કરતા કે માનો કે પ્રેક્ટિસ ન હોય અને કોઈ કરી બેસે ને કોઈને ઈજા થાય તો શોભાયાત્રા એક બાજુ રહી જાય અને સારવાર માટે લઈ જાઓ. એટલે આપણે અમને યોગ્ય લાગ્યું કે અહીંયા પોલીસ ડ્રોન મારફતે, ડ્રોન હોય ને એના મારફતે તમને સુપરવિઝ કરવાના છે. આવતીકાલે બી કરીશું, શોભાયાત્રા શરૂ થાય એના પણ કરીશું. શોભાયાત્રા દરમિયાન પણ ડ્રોનથી અમે સતત નજર રાખશું. ડ્રોનથી ફાયદો એ છે કે એના ઉપયોગ વધારે છે અને જે ન ફાવતા તત્વો માટે એ ઢાલ બની જાય. એટલે સરસ રીતે અનવોન્ટેડ તત્વો એને પુરાવા તરીકે
અહીંયાથી શોભાયાત્રાનું પ્રસ્થાન થશે. અહીંયાથી જશે સુતારપરી ચોક, સુતારપરી ચોકથી અંબાજી માતાનું જે મંદિર આવે ને અહીંયા કણે, અહીંયાથી પછી આરાધના ટોકીઝ છે એનો એક ખાંચામાંથી અંદર સીધું નાના પરકોટા, નાના પરકોટા થઈને મોટા પરકોટા. અહીંયા થોડુંક હોલ્ડ આવશે રામજી મંદિરે અડધી કલાકનો આરતી અને પ્રસાદનું થોડુંક અહીંયા આયોજન કરેલું છે, એટલે અડધી કલાકથી વધારે થોડોક અહીંયા હોલ્ડ આવશે.
ક્યાં?
રામજી મંદિર પરકોટા, હા, અડધી કલાકથી થોડોક વધારે,
અડધો કલાક. શરૂ થવાનો ટાઈમ શું છે આપણે?
પાંચ કલાકનું પાંચ, સવારે દસ વાગે.
સવારે દસ વાગે પ્રસ્થાન થઈ જાય એવું જોવડાવજો.
હા હા
અને અહીંયા તમે કેટલા વાગે પહોંચશો આરતી
એક
એક વાગે
સાડા બાર એક વાગી જશે, સાડા બારથી એક થઈ. પછી અહીંયાથી જશે ગોલવાડ દરવાજા, ગોલવાડી દરવાજાથી સીધા બરવાડી દરવાજા, બરવાડી દરવાજાથી અંદર પાંચ ચકલા થઈ, પાંચ ચકલા મોચી બજાર, પછી બાલાજી મંદિર. રથયાત્રા રૂટ જે છે ને સાહેબ એ
પછી ક્યાં?
અહીંયાથી આપણે જે આવે એ રીતે
ટાવરથી સીધા ભાઈ મંદિર. મંદિર શરૂ કરીને મંદિરે પૂરું.
હા, મંદિર પૂર્ણ.
એટલે સાથે કેટલા વાહનો છે?
વાહનમાં ત્રણ ટ્રેક્ટર છે, બે ઊંટલારી છે, એક સાઉન્ડ સિસ્ટમ,
અંદાજે બે ત્રણ ટ્રેક્ટર
ત્રણ ટ્રેક્ટર, એક સાઉન્ડ સિસ્ટમ.
બીજે છે.
હા,
ભજન મંડળી
ભજન મંડળી સાહેબ નથી, પણ વેશભૂષાના છોકરાઓ થોડાક આવવાના છે, એ ટ્રેક્ટરમાં રહેશે બાળકો.
અને રામ ભગવાનની પેલું કટઆઉટ મૂકવાના છો કે
નહીં નહીં નથી સાહેબ, એવું નથી. ખાલી ફોટો આવે છે, એ નાનો રથ આવે ને, નાનો
રથમાં હોય રથ જ આવવાનો.
ડીજે વાળો કોણ
રથ જ હોય છે. પિન્ટુ છે.
ક્યાં આવ્યો?
આમ
મનાલી બેન, મનાલી.
હવે પિન્ટુને બોલાવી લો અને એની પાસેથી એની પાસેથી એક લખાણ લઈ લો કે હું ધાર્મિક ગીતો સિવાય બીજા કોઈ નહીં વગાડું. ધાર્મિક ગીતો વગડે બોલે.
હા.
હવે.
આપણે એ વખતે વાર કયો છે?
રવિવાર.
રવિવાર. અને પૂર્ણાહુતિ પાંચ વાગે, પાંચ કલાક.
પાંચ કલાક, પણ એ પહેલા થઈ જશે સાહેબ, એ પહેલા પૂર્ણ થઈ જશે.
ઈદની નમાજ વખતે મેં જોયું કે બંને કોમવાળા એકબીજાને ખૂબ ભાઈચારાથી અને ખુશીથી ગળે મળતા હતા. રાજકીય પક્ષ દ્વારા પણ એક ભાઈચારાનું વાતાવરણ રહે એ રીતનો માહોલ ઊભો કરેલો હતો. તો આવી જ વસ્તુ દરેક ધાર્મિક તહેવારમાં થાય એ ઈચ્છનીય છે. તો તમે તમામ લોકો પરિપક્વતા અને ભાઈચારો દાખવશો એવી હું અપેક્ષા રાખું છું. આ સિવાય કોઈની કોઈ રજૂઆત હોય? દર વખતે દર વખતે આ રીતની મિટિંગો થાય ને એક પ્રકારનું આપણે લાઈવ રહીએ. આમ સૂચનાઓ જૂની જ હોય છે, પરિસ્થિતિઓ પ્રમાણે નાના મોટા સૂચન આવતા હોય અને એ બહાને અમે બી કાંઈક તમને મેસેજ કહી શકીએ, તમારો બી અમે સાંભળી શકીએ. જેમ કે સરકારના એક સરકારની એક યોજના છે, ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી. એટલે પોલીસ વિભાગ તરફથી અમારે તમારી ત્રણ વાત સાંભળવાની કે તમને પોલીસ વિભાગ તરફથી શું અપેક્ષા છે. કોઈ ટ્રાફિકને લગતી સમસ્યા છે, કોઈ ઘરેલું હિંસા, સ્ત્રીઓને પ્રતાડિત કરવાની કોઈ સમસ્યા ચાલે છે, કોઈ જગ્યાએ અસામાજિક તત્વોનો કાંઈ હેરાનગતિ છે, અસામાજિક પ્રવૃત્તિ બાબત કોઈ તમારી રજૂઆત તમે અમને કરી શકો કે સાહેબ, આમાં અમને હજી વધુ સારું પરિણામલક્ષી કામગીરી જોઈએ છે પોલીસ વિભાગ, તમે અમને કહી શકો. એની સામે અમારી ત્રણ વાત તમારે માનવાની, જેમ કે ટ્રાફિક નિયમોનું પાલન કરવું, ત્રણ સવારીમાં ન જવું, વ્યાજ વટાવના સકંજામાં સપડાવવું નહીં, રાષ્ટ્રીયકૃત બેંકો પાસેથી અને રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની યોજનામાંથી જ લોન સહાય મેળવવી, સાયબર ફ્રોડનો ભોગ નહીં બનવાનો, કોઈ પણ પ્રકારની લોભામણી જાહેરાત કે તમારી પાસેથી કોઈ બી વસ્તુ માંગણી કરે કે જેથી તમને આર્થિક નુકસાન જાય.